કેબિનેટ મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લતીપુર ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર યોજાઈ. ગુજરાતના સર્વાંગી વિકાસ માટે પશુપાલન અને ડેરી ક્ષેત્રને રાજ્ય સરકાર ખૂબ જ મહત્વ આપી રહી છે. પશુપાલકોને તજજ્ઞો દ્વારા આધુનિક પશુપાલન અંગે પ્રશિક્ષિત કરવામાં આવ્યા. તારીખ તેર જાન્યુઆરીના રોજ રાજ્યના કૃષિ, પશુપાલન, મત્સ્યોદ્યોગ, ગોસંવર્ધન, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ધ્રોલ તાલુકાના લતીપુર ગામમાં જિલ્લા અને તાલુકા કક્ષાની સંકલિત પશુપાલન શિબિર યોજાઈ હતી. કાર્યક્રમમાં કૃષિમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, ગુજરાતના સર્વાંગી વિકાસ માટે ઉદ્યોગ સહિતના અન્ય ક્ષેત્રો સાથે પશુપાલન અને ડેરી ક્ષેત્રને રાજ્ય સરકાર ખૂબ મહત્વ આપી રહી છે. પશુપાલન ક્ષેત્રે ગુજરાત હર હંમેશા અગ્રેસર રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આપના મહામૂલા પશુધન માટે ઘર આંગણે પશુ ચિકિત્સા સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસન કાળ દરમિયાન વર્ષ બે હજાર બેમાં રાજ્ય સ્તરે પશુ આરોગ્ય મેળાઓની શરૂઆત કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં છોતેર હજારથી વધુ પશુ મેળાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રણ પોઈન્ટ દસ કરોડથી વધુ પશુઓની મેળામાં તાત્કાલિક સારવાર કરવામાં આવી છે.
ગાયોને અને બીજા પશુઓને ખૂબ સારી રીતે રાખવામાં આવે છે, એની આરોગ્યની પૂરી કાળજી લેવાય છે, ખોરાક સારો આપવામાં આવે છે અને ખૂબ સારી સગવડ જે આ સંસ્થામાં કરવામાં આવે છે. અને એમાંય ઉદાર હાથે વખતો વખત જે સહાય આપે છે અને જેના પરિણામે આવી એક સુંદર ને સારી ગૌશાળાનું સંચાલન થઈ રહ્યું છે.